DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે રોડની વચ્ચોવચ્ચ મસમોટો ખાડો પડી જતા ત્યાંથી અવરજવર કરતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામ પાસે રોડ વચ્ચે મોટો ખાડો પડતા ચાંદોદ યાત્રાધામ જતા વાહન ચાલક યાત્રીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. એટલું જ નહીં, આ ખાડાને લઈને શંકરપુરા ગામના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, ત્યારે તેઓને પોતાનું પશુધન આ ખાડામાં પડવાની ચિંતા સતાવી રહી છે. તાત્કાલિક અસરથી આ ખાડાનું સમારકામ થાય તે માટે તંત્ર સામે માંગણી ઉઠાવી છે.